નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લા એલસીબી શાખાને મળી છે મોટી સફળતા. લુણાવાડા તાલુકાના ત્રણ જુદા જુદા ગામોમાંથી ખેડૂતોએ પકવેલ પાક ચોરાઈ ગયો હતો. મધવાસ અને સજ્જનપુર ગામના ખેડૂતોએ પકવેલ ડાંગર ખેતરમાંથી બારોબાર ચોરી થયાની ફરિયાદ નોંધાઈ હતી. Mahisagar એલસીબીએ ટેકનિકલ અને હ્યુમન રિસોર્સની મદદથી ડાંગર ચોરીનો ભેદ ઉકેલી ત્રણ ઈસમોને મુદ્દામાલ સહિત ઝડપી પાડ્યા છે. 50,847 રૂપિયાની ડાંગર તેમજ વાહન મળી કુલ 5,60,847નો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. પોલીસે ત્રણ આરોપીઓને પણ ઝડપી પાડ્યા છે. આરોપીઓ બાબુભાઈ મચ્છાર, ગામ તેજાકુઈ, તાલુકો ખાનપુર, સુનિલકુમાર વાદી, ગામ મધવાસ, તાલુકો લુણાવાડા અને કલ્પેશકુમાર વાદી, ગામ મધવાસ, તાલુકો લુણાવાડા.